નમસ્કાર મિત્રો, આળસુ એ જ નથી કહેવાતો જે ક્યારે કામ નથી કરતો, પરંતુ તે પણ આળસુ કહેવાય જે પોતાની ક્ષમતાથી વધારે કરવા સક્ષમ હોવા છતાં કામ અધૂરું રાખે છે. રાધે રાધે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani પર. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું વૃષભ રાશિ વિશે. જાણીશું કે 3 ઑક્ટોબર શુક્રવારનો દિવસ તેઓ માટે કેવો રહેશે. એ પણ સમજશું કે આ સમયમાં કઈ બાબતોમાં સાવચેત રહેવાની જરૂર છે અને કઈ શુભ ખબરો તેમની જિંદગીમાં આવવાની છે. તો મિત્રો, અમે તમને જણાવીશું કે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો વ્યવસાય અને ધંધો કઈ દિશામાં આગળ વધશે, તેમના પ્રેમ સંબંધો કેવી રીતે રહેશે અને તેમનું સ્વાસ્થ્ય કઈ સ્થિતિમાં રહેશે. તેથી જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે શુક્રવાર છે અને આ દિવસ માતા લક્ષ્મીજીને સમર્પિત છે. તેથી કોમેન્ટ વિભાગમાં જય લક્ષ્મી માં અવશ્ય લખજો. માં લક્ષ્મી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર અવશ્ય દબાવો, જેથી આવતા બધા નોટિફિકેશન તમને સમયસર મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ 3 ઑક્ટોબર 2025, શુક્રવાર. તિથિ તૃતીય એકાદશી. નક્ષત્ર શિવ નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:14 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:05 વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવારે 11:47થી બપોરે 12:35 સુધી રહેશે. આ સમય કોઈ પણ માંગલિક કાર્ય કરશો તો ખૂબ ફળદાયી રહેશે. જ્યારે આજનો અશુભ સમય સાંજે 5:18થી 6:12 સુધીનો છે. આ દરમિયાન શુભ કાર્ય ટાળવું જ યોગ્ય રહેશે. આજનો લકી નંબર 3. આજના શુભ રંગ વાદળી અને હળવો નારંગી. હવે જાણી લઈએ આજનું વિગતવાર રાશિફળ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે આત્મવિશ્વાસ વધારનાર રહેશે. તમે તમારા વિચારો અને અધિકારો સ્પષ્ટ રીતે રજૂ કરવાની મનોદશામાં રહેશો, પરંતુ સાવધાન રહેજો, તમારી વાતોમાં અહંકાર ન દેખાય. અજાણતા તમે કોઈનું મન દુભાવી શકો છો, તેથી સંયમ રાખવો તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમે એવું માની શકો છો કે તમને બધું જ ખબર છે અને કોઈ પણ કામ શ્રેષ્ઠ રીતે કરી શકો છો, પણ આજે બીજાનો સહકાર લેવો વધુ ફાયદાકારક સાબિત થશે. સંભાવના છે કે પદ પરિવર્તનના કારણે તમને મુસાફરી કરવી પડે અને આ દરમિયાન યોગ્ય સલાહકાર મળી શકે છે.
આ અવસરને હાથમાંથી ન જવા દો અને તમારા વિચારોમાં સકારાત્મક ફેરફાર લાવો. મુસાફરી દરમિયાન સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો અને મોટા જોખમ લેવાનું ટાળો. આર્થિક મામલામાં પણ સાવધાની રાખવી જરૂરી છે. કોઈ શંકાસ્પદ યોજનામાં પૈસા રોકશો નહીં, નહીં તો નુકસાન થઈ શકે છે. જો તમે કોઈને ઉધાર આપ્યું હોય તો તે પાછું મળવાની સંભાવના ઓછી છે. તેમ છતાં આજનો દિવસ સંપૂર્ણ નકારાત્મક નથી. તમારી મહેનત, નસીબ અને સહકાર આ ત્રણેય તમને સફળતા તરફ લઈ જશે. સહકર્મીઓ અને મિત્રો તમારી સાથે ઊભા રહેશે અને તેમના સહકારથી કામ સમયસર પૂરા થઈ શકે છે. ઉપરાંત, લાંબા સમય પછી કોઈ જૂના મિત્ર અથવા નવા ઓળખીતાથી મુલાકાત થવાની સંભાવના છે. આજનો દિવસ તમારા માટે ખાસ સાબિત થઈ શકે છે, કારણ કે કોઈ ધાર્મિક કાર્યક્રમ અથવા સમારોહ સાથે તમારો સંબંધ જોડાતો દેખાઈ રહ્યો છે. આ સમય તમને તમારી જૂની ભૂલોમાંથી શીખ લેવા પ્રેરિત કરશે. આજે કોઈ મોટો જોખમ લેવાનું ટાળશો તો તમારા માટે લાભદાયક રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા પ્રયત્નોની ખૂબ પ્રશંસા થશે અને સાથીઓ તરફથી કોઈ સન્માન અથવા ઇનામ પણ મળી શકે છે. તમારે તમારી સંતાનની સંગતિ અને તેમની પ્રવૃત્તિઓ પર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સામાજિક વર્તુળમાં કોઈ વ્યક્તિ સાથે સુમેળ રાખવો પણ જરૂરી રહેશે. જે લોકો લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે, તેમને આજે સારો અવસર મળી શકે છે. આજનો દિવસ વ્યક્તિગત અને કુટુંબીય કાર્યોને ગોઠવવામાં પણ પસાર થઈ શકે છે. ધાર્મિક કાર્યો અથવા કોઈ આધ્યાત્મિક સમારોહમાં તમારી વ્યસ્તતા બની રહી શકે છે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વર્તનથી લોકો તમારો સન્માન કરશે. આર્થિક રીતે દિવસ સારો રહેશે. પરિવારમાં પરસ્પર સહકાર અને સમજણ રહેશે. પૈસા કે લાગણીઓથી જોડાયેલા કોઈ સભ્યને મદદ કરવાની જરૂર પડી શકે છે. બાળકો અથવા વડીલો સાથે સંબંધિત કોઈ જરૂરી કાર્ય આવી શકે છે. ઘરમાં કોઈ જરૂરિયાતમંદ સગાને સહાય કરવાનો મોકો મળશે. વેપારમાં કોઈનું સહકાર મળશે અથવા તમે જ કોઈને સહારો આપશો. દાનપુણ્ય અને સામાજિક સેવા સાથે જોડાવાનો પણ અવસર મળશે. વરિષ્ઠ અધિકારી પણ તમારી મહેનતની પ્રશંસા કરશે. જૂના મિત્રો કે સાથીઓ તરફથી કોઈ માર્ગદર્શન કે સલાહ મળી શકે છે. જે લોકો નોકરીની શોધમાં છે, તેમને કોઈ નવા પરિચિત તરફથી રોજગારનો પ્રસ્તાવ મળી શકે છે. તમારો અનુભવ અન્ય લોકો માટે પણ લાભદાયક સાબિત થશે. ગ્રહોની સ્થિતિ આજે તમારા પક્ષમાં છે.
ચંદ્રની સકારાત્મક ઊર્જા તમારા માનસિક અને ભાવનાત્મક સંતુલનને મજબૂત બનાવશે. ગુરુની કૃપાથી ધન સંબંધિત બાબતોમાં અચાનક લાભ કે રોકાણનો મોકો મળી શકે છે. પરંતુ શનિની વક્રગતિ આ સંકેત આપે છે કે લેવડદેવડમાં સાવચેત રહેવું જરૂરી છે. કારકિર્દી. હવે કારકિર્દીની વાત કરીએ. પિતા સમાન કોઈ વ્યક્તિ અથવા તમારા અધિકારી આજે તમારા કૌશલ્યને ઓળખી શકે છે. ઉચ્ચ શિક્ષણ માટે આ સમય હજી અનુકૂળ નથી, એટલે થોડું રાહ જોવું સારું રહેશે. વિદેશ પ્રવાસના યોગ બની રહ્યા છે. શિક્ષકોનો સાથ તમને કાનૂની મામલાઓ ઉકેલવામાં મદદ કરશે. અચાનક કોઈ આર્થિક કે અજાણી પરિસ્થિતિ આવી શકે છે, પરંતુ ગભરાવાના બદલે સમજદારીપૂર્વક નિર્ણય લો. જોખમ લેવાથી ડરશો નહીં અને જે પરિણામ ઈચ્છો છો તે મુજબ પ્રયત્ન કરો. તમારી ભાવનાત્મક સંવેદનશીલતા કામને અસર કરી શકે છે, પરંતુ તેને સહાનુભૂતિ અને બીજાને મદદમાં ફેરવીને તમે ફાયદો મેળવી શકશો. ખાલી સમયમાં અચલ સંપત્તિમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો. વેપાર સામાન્ય રીતે ચાલશે અને અપેક્ષા મુજબ નફો આપશે. સરકારી કાર્યોમાં સાવચેત રહો, નહીં તો મુશ્કેલી આવી શકે છે. નોકરી કરતા લોકોએ લાંચ કે ગેરકાયદેસર લેવડદેવડથી દૂર રહેવું જોઈએ, કારણ કે અધિકારીઓ આજે તમને ધ્યાનથી જોતા હશે. પ્રેમજીવન. હવે તમારી પ્રેમજીવનની વાત કરીએ. જીવનસાથીની લાગણીઓને તમે ઊંડાણથી સમજશો અને બંને વચ્ચેનો સંબંધ મજબૂત થશે. અવિવાહિત લોકોને કોઈ નવા વ્યક્તિ સાથે ભાવનાત્મક જોડાણ કે વાતચીત કરવાનો મોકો મળશે. વિવાહિત દંપતી વચ્ચે મદદ અને સ્નેહ રહેશે, જેનાથી સંબંધ વધુ સંતુલિત બનશે. કામનો દબાણ તમને થકવી શકે છે, પરંતુ જવાબદારીઓ વહેંચવાથી રાહત મળશે. સંતાનની પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું જરૂરી છે. પરિવાર સાથે મનોરંજન અને ફરવા જવાથી સમય આનંદમય બનશે. પ્રેમ સંબંધોમાં સાથી સાથે નવા સાહસિક આયોજન બની શકે છે. તમારા અને પાર્ટનર વચ્ચેનો તણાવ પણ ઓછો થશે. આજે તમારા અનુભવ અને લાગણીઓ પાર્ટનર સાથે વહેંચવા સારું રહેશે. આ સમય તમારા સંબંધમાં નવી ઊર્જા લાવશે. અવિવાહિત લોકોને કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થશે. સંબંધમાં આગળ વધતા પહેલા તેમને સારી રીતે સમજજો. થોડો સમય સ્વયંને પણ આપો, તે તમારા માટે સકારાત્મક સાબિત થશે. આરોગ્ય.
હવે આરોગ્યની વાત કરીએ. પહેલાથી બીમાર લોકોને સંભાળ અને મદદ મળશે. માનસિક રીતે બીજાને મદદ કરવાથી તમને શાંતિ મળશે. દવાઓ અને ચકાસણીમાં ખર્ચ થશે, પરંતુ તેનો લાભ પણ મળશે. પડકારોનો સામનો કરવાની શક્તિ તમારી પાસે છે, પરંતુ કેટલાક મુદ્દાઓ તમને થકવી શકે છે. તેથી આહાર પર ધ્યાન આપો અને નિયમિત યોગ વ્યાયામ કરો. આજનો ઉપાય: આજે હનુમાનજીના મંદિરે જાઓ અથવા પીપળના વૃક્ષ પાસે દીવો પ્રગટાવીને નાળિયેર ચઢાવો. આ તમારા માટે શુભ રહેશે. મિત્રો, જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.